હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા તમારી સાથે એક શાકની રેસીપી શેર કરવાની છું અને શાકમાં હું અહીંયા જામફળનું શાક બનાવીશ, જેને ઘણા લોકો જમરૂખ પણ કહેતા હોય છે. તો અત્યારે શિયાળામાં મળતા જામફળમાંથી તમે પણ એકવાર મારી રેસીપીથી શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. શાક બનાવવા માટે મેં અહીંયા જામફળ લઈ લીધા છે અને જામફળ મેં અહીંયા વજનમાં પાંચસો ગ્રામ લીધા છે. અને આપણે જામફળને આ રીતે થોડા કાચા પાકા આવે એવા લેવાના, વધારે પડતા પાકા પણ નહીં અને વધારે પડતા કાચા પણ નહીં, એ રીતેના આપણે જામફળ લેવાના. તો જામફળ આપણા જે રેગ્યુલર સફેદ જામફળ આવે છે એ લેવાના છે, જે લાલ જામફળ આવે છે એનો આપણે ઉપયોગ નથી કરવાનો. તો જામફળને સરસ એવા ધોઈ અને આજુબાજુથી કટ કરી અને આ રીતે આપણે ઊભી એવી ચીરીઓ પહેલાં તો કરી દઈશું. તો અંદર જામફળમાં જે બિયાનો ભાગ આવે છે એ આપણે દૂર કરવાનો છે, જે બિયા છે એ આપણે શાકમાં ઉપયોગ નથી કરવાનો. તો બધા જ જામફળ હું કટ કરી અને ધીરે ધીરે અંદરથી બિયાનો ભાગ દૂર કરી અને આ રીતે આપણે રેડી કરી દઈશું. જે બિયા હોય છે એ થોડા એવા હાર્ડ હોય છે, એટલે શાકમાં એનો ઉપયોગ કરવાથી શાક ખાવાની આપણને મજા આવતી નથી. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધી જ આ રીતે ચીરી કરી અને બિયાનો ભાગ દૂર કરી દીધો છે. તો હવે એને આપણે શાકની જેમ સમારી અને રેડી કરી દઈશું. જેવી રીતે ટુકડા કરવા હોય નાના મોટા એ રીતે તમે કરી શકો છો. તો હું અહીંયા બધું બધા જ જામફળ છે એ બધા સમારી અને રેડી કરી દઈશ. જો તમે ક્યારે પણ જામફળનું શાક ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવું ટેસ્ટી બને છે. તો આ રીતે મેં બધા જ જામફળ સમારી અને રેડી કર્યા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો મેં અહીંયા એક નોનસ્ટિક પેન લઈ લીધું છે અને એમાં બે ટેબલ સ્પૂન મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે આપણે હાફ ટેબલ સ્પૂન રાઈનો વઘાર કરીશું. રાઈ થોડી તતડે એટલે હાફ ટેબલ સ્પૂન આપણે જીરાનો વઘાર કરીશું. જીરું થોડું તતડી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરી અને મેં અહીંયા બે લીલા મરચાં આ રીતે કટ કરી અને અંદર એડ કરી દેવાના. ચપટી જેવી હિંગ એડ કરી અને આ બધાને સરસ એવું આપણે પહેલાં તો સાંતળી દઈશું. થોડું એવું સંતળી જાય એટલે આપણે જે જામફળ સમારીને રેડી રાખ્યા હતા એ બધા જ અંદર એડ કરી દેવાના. તો હું અહીંયા આ શાક ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. તો આ રીતે જામફળ એડ કરી અને થોડું એવું ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી અને એને મિક્સ કરી દઈશું.
અત્યારે આપણે બધા મસાલા નથી કરવાના, બસ એકલું મીઠું એડ કરી અને આ રીતે મિક્સ કરી અને એને આપણે કૂક થવા દેવાનું છે. તો એને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. તો વચ્ચે વચ્ચે આપણે જામફળને આ રીતે ખોલી અને ચેક કરતા રહેવાનું અને આ રીતે હલાવતા રહેવાનું, એટલે જામફળ નીચે ચોંટી ન જાય. તો હજી થોડી વાર છે તો એને થવા દઈશું. જામફળને કૂક થતાં ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને જામફળ સરસ એવા કૂક થઈ ગયા છે. તો મસાલા કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર આપણે એડ કરી દઈશું. હળદર પાવડર એડ કર્યા પછી એને થોડું એવું આપણે મિક્સ કરી અને જામફળ થોડા ખટમીઠા હોય છે એટલે બેલેન્સ લાવવા માટે બે ટેબલ સ્પૂન જેવો હું અંદર ગોળ એડ કરી દઈશ. અને ગોળ એડ કરવાથી શાકનો રસો પણ સરસ એવો જાડો થાય છે. તો આ રીતે ગોળ એડ કરી અને આપણે એને મિક્સ કરી દઈશું. જામફળ તમારા કેવા ખાટા છે એ રીતે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. તો બંધ કરી અને એને થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે બધો જ ગોળ અંદર ઓગળી ગયો છે અને મિક્સ થઈ ગયો છે. તો આ રીતે આપણા જામફળ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે બીજા આપણે મસાલા અંદર એડ કરીશું. તો હું અહીંયા બે ટેબલ સ્પૂન ધાણા જીરું powder, half table spoon regular લાલ મરચું અને હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી સરસ એવો આપણા શાકનો કલર આવે છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે મરચું પાવડર અંદર એડ કરી શકો છો. રસો થોડો એવો કરવા માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું હું અંદર પાણી એડ કરી દઈશ અને ફરીથી એને આપણે મિક્સ કરી દઈશું. તમારે જે રીતે શાકનો રસો કરવો હોય એ રીતે આપણે અંદર પાણી એડ કરવાનું. તો આ રીતે થોડું એવું મેં પાણી અંદર એડ કરી, મિક્સ કરી અને એને ફરીથી આપણે એક મિનિટ માટે થવા દઈશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ઉપર સરસ એવું તેલ આવી ગયું છે અને સરસ એવું પાણી પણ અંદર મિક્સ થઈ અને જાડો એવો રસો પણ થઈ ગયો છે અને જામફળ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. આ રીતે ચેક કરી લેવાનું. તો આ રીતે શાક બની જાય એટલે ટેસ્ટ કરી લેવાનો. જો મીઠાની જરૂર પડે તો મીઠું અને ગોળ વધારે જરૂર હોય તો તમે એડ કરી શકો છો. થોડી એવી કોથમીર એડ કરી અને સર્વિંગ બાઉલમાં આપણે લઈ લઈશું. તો અત્યારે શિયાળામાં મળતા જામફળમાંથી મેં અહીંયા શાક બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ માર્કેટમાંથી જામફળ લાવી મારી રેસીપીથી એકવાર શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે.